સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જે પણ ખેડૂત મિત્રોએ તાર ફેન્સિંગ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હતી તેમને મિત્રો પૂર્વ મંજૂરી આપી દેવામાં આવેલ છે. ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો પૂર્વ મંજૂરી આપી દેવામાં આવેલ છે. હજુ પણ અમુક જિલ્લાઓની અંદર પૂર્વ મંજૂરી આપવાની કામગીરી મિત્રો ચાલુ છે. જો મિત્રો હજુ સુધી તમે પૂર્વ મંજૂરી ના મળેલી હોય તો ઝડપથી મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે અને મિત્રો તેમને જાણ કરવાની રહેશે કે અમને પૂર્વ મંજૂરી મળેલ નથી. પૂર્વ મંજૂરી સાથે મિત્રો સરકાર દ્વારા એક વિગતવાર માર્ગદર્શિકા પણ નક્કી કરેલ છે કે તમારે કઈ રીતે મિત્રો તાર ફેન્સિંગ યોજના બનાવવાની રહેશે. તો આ વિડીયોની અંદર આજે આપણે આ પૂર્વ મંજૂરી વિશે તેમજ તે માર્ગદર્શિકા વિશે પણ વિગતવાર ચર્ચા કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ મિત્રો પૂર્વ મંજૂરીની વાત કરીએ તો વિષય છે કે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય યોજનામાં પૂર્વ મંજૂરી આપવા બાબત. સૌપ્રથમ મિત્રો અહીંયા ખેડૂતનું નામ લખેલું છે. ત્યારબાદ કાંટાળા તારની વાડ માટેની યોજનાની કામગીરી હાથ ધરવાની ઈચ્છા દર્શાવતા અને માગણી મુજબની અરજીની વિગતો મળેલ હતી. આ કામગીરી કરવા માટે આપ પાત્રતા ધરાવતા હોય નિયમોનુસારની કામગીરી કરવાની મિત્રો પ્રાથમિક મંજૂરી આપવામાં આવે છે. સદરહુ કરેલ કામગીરીની પ્રમાણમાં નિયમો અનુસાર સહાય ચૂકવવામાં આવશે. તેમજ તારની વાડ બનાવવાની કામગીરીની માર્ગદર્શિકા પ્રમાણે નિયત સ્પેસિફિકેશન મુજબ કામગીરી કરવાની રહેશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે તમે જે પણ ખાતા નંબરની અંદર અરજી કરેલી હશે તેની સામે તેના સર્વે નંબર લખેલા છે, તેની સામે મિત્રો જમીનનો વિસ્તાર લખેલો છે અને બાજુમાં મિત્રો પૂર્વ મંજૂર એવું લખેલું છે અને બાજુમાં તમને બતાવેલ છે કે જે તે સર્વે નંબર માટે તમને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે કે નથી આપવામાં આવેલ. અહીંયા મિત્રો દરેક જગ્યાએ હા લખેલો છે, તેનો મતલબ કે આ સ્ક્રીનમાં તમને દેખાય છે તે તમામ સર્વે નંબર માટે મિત્રો પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. જો કોઈ સર્વે નંબર માટે મિત્રો તમે અગાઉ લાભ લીધેલો હશે તો અહીંયા પૂર્વ મંજૂર લખેલું છે ત્યાં મિત્રો ના લખેલું આવશે. બાકી તમને જે સર્વે નંબર માટે મંજૂરી મળશે તેનું મિત્રો સ્ટેટસ અહીંયા તમને હા લખેલું બતાવશે. હવે આપણે મિત્રો માર્ગદર્શિકાની વાત કરીએ તો હવે મિત્રો આપણે માર્ગદર્શિકા વિશે વિગતવાર માહિતી મેળવી કે તમારે તાર ફેન્સિંગ યોજના કેવી રીતે બનાવવાની રહેશે.
સૌપ્રથમ કે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોએ અથવા તો ખેડૂતે જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તારમાં તારની વાડ બનાવવા માટે રનિંગ મીટરના મિત્રો 200 રૂપિયા અથવા તો ખરેખર જે ખર્ચ થયેલ હોય તેની 50% મુજબ સહાય ચૂકવવામાં આવશે. જે જમીન ઉપર મિત્રો ખેતી થતી હોય તે જમીન ઉપર જ તાર ફેન્સિંગ બનાવવાની રહેશે અને તેના માટે જ મિત્રો તમને સહાય મળવાપાત્ર રહેશે. સ્પેસિફિકેશન નક્કી કરેલ છે તે સ્પેસિફિકેશન મુજબ મિત્રો તમારે 30 દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવાની રહેશે. તો અહીંયા મિત્રો જોઈ શકો છો કે ખેતીવાડી વિભાગ દ્વારા તાર ફેન્સિંગ બનાવવા માટે 30 દિવસની સમયમર્યાદા આપેલ છે. થાંભલા ઊભા કરવા માટે મિત્રો જે ખાડાનું માપ છે તે 40 મીટર, 0.40 મીટર પહોળાઈ, 0.40 મીટર લંબાઈ અને 0.60 મીટર ઊંડાઈવાળું હોવું જોઈએ. થાંભલાની જે સાઇઝ છે તે મિત્રો 2.50 મીટર ઊંચાઈ, જેમાં તમને 25%ની મિત્રો છૂટછાટ આપવામાં આવશે. 0.10 મીટર જાડાઈ, 0.10 મીટર પહોળાઈ, સિમેન્ટ કોન્ક્રીટના પીટ્રેસડ અથવા તો પ્રિકાસ્ટ થાંભલા કે જેમાં ઓછામાં ઓછા 4 તારવાળાનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. એવા થાંભલા કે જેમાં મિત્રો ઓછામાં ઓછા 4 વાયર હોય. ખેડૂતોએ પસંદગી મુજબ તમે થાંભલા અથવા તો એંગલનો ઉપયોગ કરી શકો છો અને થાંભલા અથવા તો એંગલનું ખરીદી અંગેનું જીએસટીવાળું બિલ મિત્રો તમારે રજૂ કરવાનું રહેશે. જો મિત્રો તમારે આ ના લેવા હોય તો તમારી પસંદગી મુજબના પણ તમે થાંભલાનો ઉપયોગ કરી શકો છો. સરકાર દ્વારા મિત્રો પાછળથી એક ઠરાવ કરી અને આ સુધારો કરવામાં આવેલ હતો. બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર મિત્રો 3 મીટર હોવું જોઈએ, જેમાં તમને 25%ની મિત્રો છૂટછાટ આપવામાં આવશે. સહાયક થાંભલા અને થાંભલાના પાયામાં પુરાણ સ્થાનિક જમીનની પરિસ્થિતિ મુજબ ખેડૂતે પોતાની અનુકૂળતા મુજબ કરી શકે. મતલબ સહાયક થાંભલા તમારે 10 ફૂટે લગાવવા, સોરી 100 ફૂટે લગાવવા કે 200 ફૂટે લગાવવા અથવા તો 500 ફૂટે લગાવવા, તમે તમારી અનુકૂળતા મુજબ મિત્રો લગાવી શકો છો. જે કાંટાળા તાર આવે છે તે મિત્રો તમારે બાર્બરેડ વાયર જેને કહેવાય છે તે માટેના લાઇન વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર 2.50 એમએસ, તેમાં મિત્રો તમને છૂટછાટ આપવામાં આવશે 0.08 એમએસની. તેવા મિત્રો તમારે ઉપયોગ કરવાના રહે છે. જે કાંટાળા તાર છે તે આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ અને ડબલ વાયર અથવા તો જીઆઈ કોટેડ હોવા જોઈએ. વાડની નીચેથી જે જનાવર એટલે કે ખેતરમાં કોઈ મિત્રો ઢોર પ્રવેશ ના કરી શકે તે માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે મિત્રો લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ સુધી મિત્રો જમીનમાં પણ દાબવાની રહેશે.
જાળીની મિત્રો ઊંચાઈની ગ્રાઉન્ડ લેવલથી જ વાત કરીએ તો 0.92 મીટર એટલે કે 3 ફૂટ તથા જાળીના વાયરનો વ્યાસ 3.2 MS હોવો જોઈએ, એટલે કે જેનો ગેજ 10 હોવો જોઈએ. તેમજ તેની મેશ સાઇઝ જે છે તે મિત્રો 100 MS ગુણ્યા 100 MS હોવી જોઈએ. અથવા તો મિત્રો તમે બીજો પણ ઉપયોગ કરી શકો છો કે તાર ફેન્સિંગના વિકલ્પે ઓછામાં ઓછા જે સેકન્ડ ગ્રેડ બેલોની એટલે કે ચૂનાનો પથ્થરની દિવાલ પણ બનાવી શકાય છે. દિવાલની જે મિત્રો જમીનની ઊંડાઈ છે તે 0.6 મીટર, પહોળાઈ 0.23 મીટર, ઊંચાઈ મિત્રો ગ્રાઉન્ડ લેવલથી 0.20 મીટર, બેલોની સાઇઝ છે તે મિત્રો 0.18 મીટર તેની જાડાઈ. જો તમે બેલાની સાઇઝની વાત કરો તો મિત્રો જાડાઈ 0.18 મીટર, પહોળાઈ 0.23 મીટર અને લંબાઈ 0.38 મીટર વોઇડ સાથે અથવા તો વોઇડ વગર રાખી શકાય છે. ખેડૂત અથવા તો ખેડૂત એટલે કે જૂથ લીડર હોય તેમને તાર ફેન્સિંગની સંપૂર્ણ કામગીરી મિત્રો પૂર્ણ થયા બાદ જે પણ તમે સામાનનો ઉપયોગ કરેલો છે તેના જીએસટીવાળા બિલો અને અન્ય જરૂરી દસ્તાવેજો સહિત ક્લેમ સંબંધિત કચેરીને મિત્રો જમા કરાવવાનો રહેશે, એટલે કે તમારે ગ્રામ સેવકને રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ગ્રામ સેવક દ્વારા તેની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ કામગીરી પૂર્ણ થયાની સ્થળ ચકાસણી કર્યા બાદ જ મિત્રો સહાય તમને બેંક ખાતામાં જમા કરવામાં આવશે. નક્કી કરેલ ડિઝાઇનથી જો હલકી ગુણવત્તા અથવા તો ઓછા માલ સામાનની તારની વાડ ખેડૂત બનાવી શકશે નહીં. ખેડૂત અથવા તો ખેડૂતોએ જૂથ ઉપર જે મુજબના સ્પેસિફિકેશન નક્કી કરેલ છે તે પ્રમાણે કરતાં વધારે માલ મટીરિયલની ફેન્સિંગ બનાવે તો નિર્ધારિત જે સહાય ઉપરાંત ખર્ચ ખેડૂતોએ ભોગવવાનો રહેશે. એટલે કે જો મિત્રો તમારે વધારે તમે થાંભલો મજબૂત લાવો છો અથવા તો વધારે વાયરની જાડાઈવાળો ઉપયોગ કરો છો તો વધારાનો ખર્ચ મિત્રો તમારે ભોગવવાનો રહેશે. સરકાર દ્વારા મિત્રો રનિંગ મીટરે 200 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો જે તે સર્વે નંબરમાં એક વખત જ મળવાપાત્ર થશે. તેમજ અગાઉ તમે જો સોલર ફેન્સિંગ તેમજ તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ મળી ગયેલ હશે તો તે ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે સરકાર દ્વારા વિગતવાર મિત્રો માર્ગદર્શિકા નક્કી કરવામાં આવેલ છે, તે પ્રમાણે મિત્રો તમારે તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. જો મિત્રો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે અહીંયાથી લઈ શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.